મેલી ભાઈ મારી.
એ ભાઈ, ભૂલો નહીં ઉઠતા જો બહારનો પૂરો મને માતા દેખાતો નહીં, તે હાથી મેલી આવ્યો છે ને એવું માતા મેલડી બોલું છું, મારા પર બોલું છું. સભા વાળો જય આવેલા. હા, એમ નહીં ભાઈ. માણસો આગળ મારા દેવ આગળ બે વાળું નો રમે તો ભાઈ મેલ્યું છે, મેલ્યું છે, ખોટું નહીં.
હાથે
જે હોય સત્ય કહેવાય. સભા વાળો રબારીઓ. મારા માતા જોડે પ્રભુ છું.
યાદ હોય તો કેવી. હા ભાઈ, યાદ હોય તો કેવી.
હા, જાગી યાર, બોલજો કે તારી માતા આઈ.
બાપો બાપો.
સભા વાળો.
મારી જ્ઞાન અસલાએ ભણાઈ હતારી તૈયાર કરેલી.
સભા વાળો એવું માતા બોલું છું પણ હુંતા શું બોલી કે હીરો એ દેવાળો અને આરા મારા વિહેતના પર ભૂ આવે તો જગતમાં નારિયેળ ઓસવાની કોઈ જરૂર નહીં, કોઈ તાળા પડાવવાની જરૂર નહીં.
મટાડવું.
હા, મટાડું હુંતા ગોય તો કદાચ હમાય છે, મારા દેવને દોઢ છોડવો છે, દોઢ છોડવો પીધું મારું નામ તો માતા. સભાવાળો માતા આવી સભા મંડળના બોલવી રબારીઓ કિંમતના હોકળો બેહજો કલાક રબારીઓ મારા માતાના હોકળો પેલો અને માતા એ શું આકાશ ન કરતો તમને ધીરો પ્રાશી રાશિ આલી નાની માતાના રબારીઓ તો જ્ઞાના આસારી માતા શું સભાવાળો રબારીઓ હે રબારીઓ વધાવો થોડો.
નાની ઘેરની માતા. હવા મારી.
હવે વેણ થાય. હા.
મટાડી નાખ ભાઈ, કોઈ વાળ કોઈ કર કોઈ ભૂલ.
હા ભાઈ બુદ્ધા જો ન મટાડું તો મારી માતા એ ઢોલ લાગી જાય, જગતમાં માતા છું. પણ આ હે વેણ હોય. બરોબર વેણ હોય તો કદાચ મારા વિહેતના પર ભૂ હાજર મકવાણાની માતા બે ચાર આલતી હોય. તો ભાઈ માતા હોબર નાગી જીવા સોપા ભાઈ રોમા ભુવા સભાવાળો તમારી ભુવા પાવળિયાની માતા છું.
હવા મારી.
મારા માતા જોડે રોમ છે તો જગતના ભુવો પાવળિયાનું માગતું હોય, જગતના દેવનું માગતું હોય, વિહેત મેલડી જોડે હપાડું રાશી આજથી પૂરો અને હવા મહિનો થાય રબાર રબારી આજથી મારી નખમાં દુઃખ નહીં એમ કે તો હું તમારા વિહેત હોમો આવજે જગતમાં તો કદાચ એક દાડો આના કોમનું દુઃખ આના ગોમની વાત.
આટલું કરો.
જો કદાચ ભાઈના પિયર હોમી જઈને એક દાડો જો કદાચ ખવીનો હવા રૂપિયો તળસે ગોતી મારું નામ મકવાણાની માતા નહીં. એવું મારા વિહેતના પર બોલું છું.
હશે ભાઈ આ છે મટી જાય.
એવું મકવાણાની વિહેત બોલું છું. હા, આદિ થઈ જાય તો એક દાડો તારા ઘેર હુડતા ગાયકા ભૂ પાવડ્યું જેના બકરાનું ધોમેણું આવ્યું છે, ધોમેણા ચેડી બોલશે.
એ
એવું મકવાણાની તળસા વિહેત બોલું છું, મારા વિહેતના પર બોલું છું.
ભાઈ ધમણી તો આય ગાય આવી, ગાય આવી, બકરી આવી, બકરી આવી, પણ હવે ભૂલ છું.
અભર બકરી ચેડી નહીં, કોઈ જેટા ચેડી નહીં, આ દુઃખ મટી જાય. છોબાર તને કઈ ઘેર તું ગાય ચેડે બોલશે ને બોલ કહે જે રૂપે કરશે.
ભાઈ
સબાલું છે તળસા.
મટી જાય તો કરવા તૈયાર.
એવું મારા વિહેતના પર ભૂ બોલે છે. ભૂવો ભાળવા આવ્યો નહીં, ગાય કે જેટી આઈ
હા મળી.
સોભા
બાપો બાપો.
ભાઈ
વાળો ગના મકવાણાની ભૂવો બાવળીઓ નાગજી દેવી છું.
ભાઈ
સોભા ભાઈ રોમા ભુવા ખમા છું.
મારી આશી આવજે મારી.
ભાઈ ભાઈ
ખમામાં હુડતા કોઈ દાડું ખોટ
ભાઈ ધન ભાઈ
ના મજા. એવું માતા બોલું છું. આજથી મોડી રબાઈને કીજી કે હવારથી દાડો ઉગે અને ખવીના નામે અગરબત્તી કરજે. હવા પીનો થાય દવા ગોળી એક બાજુ રસી મારજે તો કદાચ ભૂ પાવળિયું દીવો નખી મારા ડીમ બારાનો તળસા ઉતરવા દે, મારું નામ માતા નહીં. અને હવા પીનો આવે તો મારા હોમો આપજી, પછી હું માતા કોઈ કરવું પડશે.
ભાઈ ભાઈ મટી જાય તો આપણે કરવા તૈયાર. તું માતા કેવા કરો.
સભાવાળો પણ ઉડતા અમનો ઘડુટિયો હશે, છોટે જઈને ભૂલશે, ઘરના ખોણા ફોડશે, કોઈ દાડો મેળ નહીં પડે.
હા
એવું મારા વિહેતના પર બોલે છે. બાપામાં જગતમાં ભગતની મેલડી જીવા વિહેત બોલે.
હા
હા, દુઃખ મટી જાય તો એક દાડો સમો મેળવી પાછી મારા વિહેતના કોની બાળે છે, હું મકવાણાની માતા હાજર હશું.
ભાઈ ભાઈ
હા, નોલાગા મોટી મારી માતાની અભળા તો હુડતા તારા વાડામાં હવા રહેતો નહીં. શું બોલું છું?
સાચું ભાઈ.
દાડો ઉગે નળા હોય એને નથી મારતા, પણ હુડતા તારા જેટામાં તારા બકરામાં ભૂ પાવળી કૂતરા પડે, કાગડા પડે, સોટ પડે, સાવકાર પડે. હા, મારા આગો આવતો નહીં, પણ તો દાડો ઉગે ના આવ્યો ખબીનો બોલે છે. હું માતા ભોજી ઘેર જાતી છું તો દાંત બાટલી બીજું મત બોલતે, પોથાવાળું બોલતી. અને આજથી રબારી માર ઢોર હમું આવે તો માં તમને મેલડીને હવા પીરે પૂજ્ય નકર નો પૂત આવું મારું મેલડીનું વચન છે બોલીને હારું તો મકવાણું મારું નામ માતા નહીં.
ભાઈ ભાઈ તો આપણે માતા કેવા કરવા તૈયાર.
એવું રમા બાજી વિહેત મેલડી બોલું, મારા જીવા મેલડીના પર બોલું છું.
મટી જાય.
ના મટી જા તો કદાચ ન
ખમા મારી.
ભાઈ ભાઈ
મટાડી આલું તો મારું નામ જ્ઞાનાની માતા નહીં. રબારી હું દોઢી દાળીની માતા છું.
ભાઈ
આર્યો છે અને મટી દા રબારી ત્રસા મારા માતાના પ્રભુ છે.
ભાઈ ભાઈ.
અને હવા રૂપિયો હોય કે ભલે પેટીનું માગતો જરાનું આલ્યા છૂટકો નથી. શું બોલું છું?